ચાલો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ બટેકાના ફાર્મ ઉપર. તમે જોવો કે આપણા ભાઈને બટેકામાં ટ્રીટમેન્ટ કરાવી હતી દવાની, તો એ બટેકાની સાઈઝ તમે જોવો. જોવો તમે બટેકા, જો આ બટેકા તમે, આ આપણે બટેકામાં દવા આપેલી હતી, આપણે કીધું હતું એ પ્રમાણે પાયેલી હતી દવા સુપીક સોઇલ. જોવો તમે બટેકાની સાઈઝ જોવો. ચાલો ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ આજ બટેકાની હાર્વેસ્ટિંગ હાલે છે, તો અહીંયા આપણે આ ખેડૂતને પૂછી કે આપણે એને દવા આપેલી હતી, એનો એને ઉપયોગ કર્યો તો એને રિઝલ્ટ કેવું મળ્યું. તમે ખાલી આ વિડીયો આપણે અત્યારે આનું હાર્વેસ્ટિંગ હાલે છે, તો આપણે ખેડૂતને પૂછી કે આપણે તમને જી સુપીક સોઇલ, પૃથ્વી અમૃત, માઇકો અમૃત, બ્લેક અમૃત આના સ્પ્રે કરાવ્યા હતા, તો તમને આ દવાનું રિઝલ્ટ કેવું લાગ્યું?
આ દવાનું રિઝલ્ટ સો ટકા સારું છે, કેમ કે ત્યાં જ આટલી સાઈઝ થઈ. અમે દર વર્ષે વાવી છીએ પણ આવું ઉત્પાદન નથી થતું.
બટેકાની સાઈઝ જુઓ તમે,
બટેકાની સાઈઝ એ મોટી છે ને ઉત્પાદન એ સારું છે,
તો તમે તો તમે ખેડૂત મિત્રોને કહો કે એ વિશે એનું રિઝલ્ટ કેવું મળ્યું એના વિશે ફીડબેક માટે વિડીયો બનાવી કે તમે જોવો તો ખેડૂત મિત્રો કયો તમે કે આ દવાનું રિઝલ્ટ તમને કેવું મળ્યું.
નકર આવડી સાઈઝ નથી થતી. હા, આના અમે દવાના પંપ છાંટ્યા, આ ઉપરથી છાંટવાની દવા છે, બરોબર ને?
હા
આ ટૂંકમાં આપણે સુકારો ના.
ખેડૂત મિત્રો, તો હવે તમે અમને કયો કે આપણે આમાં દવાની તમને આપેલી હતી એનું રિઝલ્ટ તમને કેવું મળ્યું?
હા, સો ટકા સારું, બરોબર.
હા
આ છે ને, આ નરવાઈની દવા છે, આનાથી બટેકાની સાઈઝ એ વધે ને બટેકાની નરવાઈ થાય.
હા, જણાવો કે આપણે જે તમને દવા આપી હતી એનું રિઝલ્ટ તમને કેવું મળ્યું?
રિઝલ્ટ તો સો ટકા સારું જ છે. આ સાઈઝ બટેકાની, આ આ છંટકાવ કરવાનો ઉપર.
હા
હા,
હા, જોવો આ બટેકા, આ બટેકાની સાઈઝ જોવો. દવાનું રિઝલ્ટ ખેડૂત એમ કહે કે સો ટકા મળ્યું છે. તમે જોવો આ નાની સાઈઝ, જે નાની નાની બટેકી હોય ને એ બહુ ઓછી થઈ છે.
નાખી દે હવે બે ચાર લઈ જ લઈ. હવ
આ પ્રોજીપનો છંટકાવ કર્યો હતો, બ્લેક અમૃતનો કર્યો હતો, ફૂગનાશકમાં ઇન્ટ્રાકોલ હતો. તો તમે જોવો આ. તમે ક્યાંથી દવા લીધી હતી, દવાનું રિઝલ્ટ કેવું લાગ્યું?
અમે અક્ષર એગ્રો કાલાવડ નાકા બહાર ત્યાંથી દવા લીધી હતી, જામનગર.
બરોબર. આ તમારું જોવો, આ વીસ વીઘાના બટાકા તમે બતાવો. આ વીસ વીઘાના બટાકા છે, એક જ ધારા. તમે જોવો હાર્વેસ્ટિંગ આવી ગયું ત્યાં લગી. એના તમે એના પાંદડા જોવો, એની ઓલી જોવો.
વલ હજી એવું પાંદડા એવા ને એવા છે. હાર્વેસ્ટિંગ આવી ગયું તોય.
તો ખેડૂત મિત્રો, જે બટેકાનું વાવેતર કરતા હોય એને તમે શું કહેવા માગશો કે આ દવા જે તમે જમીનમાં નાખી હતી, આપણે એકવાર પીવડાવી હતી, તો એનેથી બટેકાની સાઈઝ જી તમે બટેકાની સાઈઝ આ તમે જુઓ, બટેકાની સાઈઝ મોટી થાય, પ્લસ જે નાના નાના બટેકા ઓલા થતા હોય એ એની સાઈઝ એકદમ મોટી થાય.
લિક્વિડ પાઈ છે આ, મોટી થઈ જાય છે. હમ
તો ખેડૂતોને તમે કહો કે આ દવાનો ઉપયોગ.
હા, આ દવા આગ્રહ રાખો.
હા, તો તમે જુઓ, આ બળદથી બટેકાનું હાર્વેસ્ટિંગ થાય છે.
રાખો તો રાજભાઈ
આવી રીતે બટેકાનું હાર્વેસ્ટિંગ થાય છે.
લઈ લે.